નમસ્કાર દોસ્તો, આ કળિયુગની અંદર કોના ઉપર ભરોસો કરવો અને કોના ઉપર ન કરવો એ કહેવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે આવી જે ક્રાઇમની સનસની ઘટના છે તે બની હતી. એક એકવીસ વર્ષની ખૂબસૂરત દીકરી છે, તેની લાશ છે તે નહેરની બાજુમાંથી મળી આવી. તેની નજીક એક સેન્ટ્રો કાર પડી હતી. પોલીસે જ્યારે આની તપાસ કરી તો એ પરિવારનું જાણકારી મળી. પોલીસ તેના ઘરે પહોંચે છે, પરંતુ આ પરિવાર આખો ગાયબ હોય છે. આખરે પોલીસ આ કેસની ચાર્જશીટ ફાઇલ કરે છે અને ફાઇલ કર્યા બાદ એવું માનવામાં આવે છે કે આ યુવતીની હત્યા છે તે તેના પરિવારે જ કરી છે અને આ કેસને બંધ કરી દેવામાં આવે છે. પરંતુ એક નશાખોર એ આરોપી હતો જે નશો કરી લે છે અને બે વર્ષ બાદ તે બોલી જાય છે તેના એક મિત્રને ત્યાં કે તેણે આવો કાંડ કર્યો છે તે દોસ્તોએ મળીને. અને જ્યારે આની જાણ પોલીસને થાય છે અને બે વર્ષ બાદ આ કેસમાં નવો વળાંક આવે છે અને ખૂબ ખોફનાક અને બર્બરતાના રાજ છે તેના ઉપરથી પડદો ઉચકાય છે. તો આવો જાણીએ કે આખરે આ યુવતી હતી કોણ, સમગ્ર મામલો શું છે, આ લોકોએ તેની સાથે શું કર્યું હતું અને આ કાંડને એટલો ખોફનાક કઈ રીતે માનવામાં આવે છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. દિલ્હી અને યુપીની એક હાપુર કરીને વિસ્તાર છે. આ વિસ્તારની અંદર એક નહેર છે. આ નહેરમાં એક ખૂબસૂરત એકવીસ વર્ષની યુવતી છે, તેની લાશ છે તે પોલીસને મળી આવે છે. ઉત્તર પ્રદેશ પોલીસ આમાં તપાસ શરૂ કરે છે. ત્યાં એક સેન્ટ્રો કાર પડી હોય છે. એ કારના નંબર ઉપરથી જાણવા મળે છે કે આ દિલ્હીના વજીરાબાદમાં રહેતા પરિવારની કાર છે. જે પરિવારના મુખ્ય માણસ છે તે વેદપ્રકાશ કિરોડીવાલ છે અને તે કાપડનો બિઝનેસ કરે છે. એટલું જ નહીં, તે લોકોને લોન પણ આપે છે, મતલબ કે વ્યાજે પૈસા પણ આપે છે અને ખૂબ પૈસાદાર અને સુખી સંપન્ન આ વ્યક્તિ છે, જેની આ દીકરી છે, જેની આ કાર છે. આ ઘરની અંદર આ વેદપ્રકાશની સાથે તેના પત્ની સાધના, તેનો દીકરો શુભમ જે પણ જવાન હતો અને આ તેની દીકરી નૈના છે. આ ચાર લોકોનો ખુશખુશાલ પરિવાર હતો, પરંતુ આ નૈનાની લાશ મળે છે અને પોલીસ છે ત્યારબાદ પહોંચે છે દિલ્હી એના ઘરે. પરંતુ ઘરના દરવાજા બંધ હોય છે, તાળું હોય છે. પોલીસ લાંબો સમય સુધી તેની રાહ જોવે છે, તપાસ કરે છે, પરંતુ કોઈ હાથમાં નથી આવતો. યુપી પોલીસને લાગે છે કે આ લોકો પોતાની દીકરીની હત્યા કરીને ફરાર થઈ ગયા. કોર્ટમાં આ વાત કરે છે, ચાર્જશીટ રજૂ કરે છે અને કોર્ટ આ પરિવારને ભાગેડું જાહેર કરે છે અને આ કેસ છે તે બંધ થઈ જાય છે. પરંતુ એક વ્યક્તિ છે જે આરોપી છે, જે મુખ્ય આરોપીઓની સાથે હતો અને એ વ્યક્તિ જે છે તેનું નામ છે મનોજ બાવલા. આ મનોજ બાવલા છે જે નશો કરી જાય છે તેના બે વર્ષ બાદ, આ હત્યાને અંજામ આપ્યાના બે વર્ષ બાદ એ નશો કરીને તેના દોસ્તને એવું કહે છે કે અમે ચાર લોકોના આખા આખા પરિવારને ઉડાવી દીધો છે, મોતને ઘાટ ઉતાર્યો છે. શું ઉખાડી લીધું પોલીસે તેને તો જાણ પણ નથી થઈ. આ વાત તેનો દોસ્ત સાંભળે છે અને દિલ્હી પોલીસને આ વાત કરે છે. દિલ્હી પોલીસને એવું લાગે છે કે કંઈક તો છે જેના કારણે તે આ કેસની અંદર ઇન્ટરેસ્ટ લે છે. તે મનોજ બાવલાની શોધખોળ છે તે દિલ્હી પોલીસ કરે છે, પરંતુ મનોજ બાવલા છે તેનું અકસ્માત થાય છે અને અકસ્માતની અંદર તેનું મોત નીપજે છે, પરંતુ પોલીસના હાથ તો ખાલીના ખાલી રહી, કારણ કે મનોજ બાવલા મરી ગયા પછી હવે કોને પૂછવું? તે એની તપાસ કરે છે તો જાણવા મળે છે કે મનોજ બાવલા છે તેનો દોસ્ત છે તે અભિષેક છે. પોલીસ અભિષેક ઉપર નજર રાખવાની શરૂઆત કરે છે. થોડા દિવસ એની ગતિવિધિ ઉપર નજર રાખે છે અને ત્યારબાદ પોલીસ તેને ઉઠાવી લે છે. ઉઠાવીને તેની પૂછપરછ કરે છે કે તારે આ નેના સાથે શું કનેક્શન છે, તારે મનોજ બાવલા સાથે શું કનેક્શન છે, તારે વેદ પ્રકાશ સાથે શું કનેક્શન છે અને તેના પરિવાર સાથે શું કનેક્શન. પરંતુ અભિષેક કહે છે કે એ કોઈને નથી ઓળખતો. પોલીસ અહીંયાથી કડક રીતે થર્ડ ડિગ્રી પૂછપરછ શરૂ કરે છે અને અભિષેક છે તે તૂટી જાય છે. અને અહીંયાથી આ ખોફનાક, દર્દનાક અને ભયાનક જે ઘટના ઘટી છે તેનું રાજ છે તેના ઉપરથી પડદો ઉચકે છે. જે આ દોસ્તો, આ અભિષેક નામનો વ્યક્તિ છે તેની સાથે તેનો એક દોસ્ત હોય છે જેનું નામ હોય છે રીતેશ, રીતેશ કડિયાલ. આ રીતેશ કડિયાલ છે તે વ્યક્તિ આ જે વેદ પ્રકાશ કિરોડીવાલ છે તેની કાપડની દુકાનમાં કામ કરતો હોય છે. તેના ઘરે તેના આવવા જવાના સંબંધ હોય છે, સારા સંબંધો તેને હોય છે, વિશ્વાસુ આ માણસ હોય છે. બીજી તરફ આ જે વેદ પ્રકાશ કિરોડીવાલ છે તે વ્યાજે અથવા તો લોને પૈસા આપતા હતા અને આ લોકોને હતું રીતેશ કડિયાલને કે તે પણ કંઈક ધંધો કરે, શોપ ખોલે, જેના કારણે રીતેશ છે તેણે નવ લાખ રૂપિયા છે તે વ્યાજે લીધા હતા અથવા તો લોન ઉપર આ વ્યક્તિ પાસેથી તેને લીધા હતા. તે દર મહિને વ્યાજ પણ ચૂકવતો હતો. અભિષેક તેનો દોસ્ત છે. આ બંને પાર્ટનરશીપમાં દુકાન છે તે શરૂ કરી હતી, પરંતુ ત્રણ ચાર મહિના વ્યાજ આપે છે અને ત્યારબાદ તે વ્યાજ આપવાનું બંધ કરી દે છે, કારણ કે તેની દુકાનનો ધંધો છે તે મંદો થઈ ચૂક્યો હતો. બીજી તરફ તેની ઉઘરાણી છે તે આ વેદ પ્રકાશ કિરોડીવાલ છે તે કરતા હતા અને ત્યારબાદ તે તેને ટોર્ચરિંગ જેવું લાગતું હતું, કારણ કે પૈસા તો વ્યાજના દઈ નહોતા શકતા. કિરોડીવાલ છે તે કહે છે કે કમસે કમ મારા જે મૂળગા રૂપિયા છે તેના ટુકડા ટુકડા કરીને આપી દઉં, પરંતુ આ લોકોની દાનત અહીંયાથી બગડે છે. રીતેશ આ જ પ્રેશર છે તે તેના દોસ્તને કરે છે, કારણ કે એ વચ્ચે રહ્યો હતો કે હું પણ પૈસા તમારા ના આવે તો હું પણ ચૂકવીશ. રીતેશ અને અભિષેક છે તે બંને નક્કી કરે છે કે હવે પૈસા તો દેવાય એમ નથી અને આનું ટોર્ચરિંગ પણ સહન થાય તેમ નથી. આના કરતાં બહેતર છે કે આ વેદ પ્રકાશ કડિયા કિરોડીવાલ છે તેને જ રસ્તામાંથી હટાવી દઈએ. આ લોકો પ્લાનિંગ કરે છે, પરંતુ તે પહેલાં એક પ્લાન કરે છે કે તેના ઘરની અંદર વ્યવસ્થિત રીતે એન્ટ્રી કરવી છે. વ્યવહાર તો હતો જ, પરંતુ વધારે ઘરની અંદર રહી શકાય તેવું, જેના કારણે તે આઈડિયા વિચારે છે અભિષેક કે આ જે કરોડપતિ વેદ પ્રકાશ કડિયાલ છે, કિરોડીવાલ છે, તેનો દીકરો એક છે જે જવાન છે, જેને ગાડી ચલાવતા નથી આવડતો.
શુભમ. તો આ શુભમ છે તેને ગાડી શીખવવાના બહાને આ લોકો ત્યાં એન્ટ્રી કરે છે. એના છોકરો છે તેના જોડે રોજ ગાડી શીખવા માટે જાય છે સેન્ટ્રો. આ કાર છે તે શીખવે છે, પરંતુ પ્લાન મુજબ આ અભિષેક અને રીતેશ છે તે આ વેદ પ્રકાશ છે તેને કહે છે કે ગાડીના ટાયર નબળા છે, બદલવા પડે, અકસ્માત થાય તો ખૂબ નુકસાન થાય અથવા તો તમારા દીકરાનો જીવ પણ જતો રહે. આ વેદ પ્રકાશ માની જાય છે. બીજી તરફ રીતેશ અને અભિષેક છે ત્યાં મનોજ બાવલા અને અન્ય એક વ્યક્તિ તેના દોસ્તની મદદ લે છે. કુલ ચાર લોકો હોય છે. ટાયર નાખવાના બહાને તેને ટાયરની દુકાને લઈ જવાનું વાત કરવામાં આવે છે. આ લોકો કારમાં આ વેદ પ્રકાશને બેસાડે છે અને કારને આગળ હાંકે છે. આ કારની અંદર ક્લચ વાયર હોય છે. આ વાયરથી આ વેદ પ્રકાશ કિરોડીવાલ છે જે વેપારી, તેની હત્યા કરી નાખવામાં આવે છે આ નવ લાખ રૂપિયા માટે. તેની હત્યા કર્યા બાદ આ લોકોને એવું હતું કે હવે આની હત્યા થઈ છે, પરંતુ તેના ઘરના ચૂપ નહીં રહે, એ એની શોધખોળ કરશે, જેના કારણે હવે તેના ઘરનાને મોતને ઘાટ ઉતારવા પડે. જેના કારણે આ તમામ ચારે લોકો છે તે આ જે દીકરો છે, જે વેદ પ્રકાશનો દીકરો છે શુભમ, તેને ત્યારબાદ ફોન કરે છે કે તારી ગાડી રિપેર થઈ ચૂકી છે, તારા પપ્પા અહીંયા છે, તું આવી જા. એ દીકરો છે તે આવે છે. આ બોડી છે જેના બાપની, એને ડિક્કીમાં નાખવામાં આવે છે અને દીકરો જ્યારે કારની અંદર પહોંચે છે ત્યારે તેને બેસાડે છે કે કાર ચેક કરી લે, અને આમ કરીને તેને પણ એ જ ક્લચ વાયરથી એ દીકરાનું ગળું છે તેને ઘોટવામાં આવે છે, મોતને ઘાટ ઉતારવામાં આવે છે અને તેને પણ ડિક્કીની અંદર નાખી દેવામાં આવે છે. ત્યારબાદ હવે બચ્યા બે, આ જે વેપારી છે વેદપ્રકાશ કિરોડીવાલ, તેના પત્ની અને તેની એકવીસ વર્ષની દીકરી નૈના. ત્યારબાદ આ લોકો તેના પત્ની સાધનાને ફોન કરે છે કે તમારા દીકરાનું એક્સિડન્ટ થયું છે, તમારા પતિ અહીંયા છે, ઝડપથી હોસ્પિટલ આવી જાઓ. આ સાધના છે તે ભાગી ભાગી એ લોકેશન ઉપર પહોંચે છે અને ત્યાં આ લોકો છે તેને ક્લચ વાયરથી, તેને પણ એ જ ક્લચ વાયરથી, જે ક્લચ વાયરથી બાપ અને દીકરાને મોતને ઘાટ ઉતાર્યા હતા, એ જ ક્લચ વાયરથી એ માં સાધનાને પણ મોતને ઘાટ ઉતારીને ડિક્કીમાં નાખે છે. ત્યારબાદ હવે બચી એક દીકરી નૈના, તેને કોલ કરવામાં આવે છે કે તારા પિતા અને તારા ભાઈનો અકસ્માત થયો છે, તારા મમ્મી અહીંયા છે, તું ઝડપથી આવી જા. આ સવારની વાત હતી. સ્ટેપ બાય સ્ટેપ તમામ લોકોના મોત થતા હતા. રાત્રે નવ વાગે તેની દીકરી નૈના છે તે ત્યાં પહોંચે છે અને તેને પણ આ કારની અંદર ક્લચ વાયરથી મોતને ઘાટ ઉતારવામાં આવે છે. ત્યારબાદ આ ગાડીને એક સ્કૂલની અંદર પાર્ક કરવામાં આવે છે જ્યાં કોઈ હોતું નથી, અને વહેલી સવારે આ લોકો એમાં સ્પ્રે મારે છે અને ત્યારબાદ એ ગાડીને હાંકીને જ્યાં યુપીની બોર્ડર છે ત્યાં આ વિસ્તાર આવેલો છે હાપુર કરીને, આ વિસ્તારની અંદર એક નહેરની અંદર આ ડેડ બોડીઓને એક કપડાની અંદર રાખી દેવામાં આવે છે, બાંધી લેવામાં આવે છે અને ત્યારબાદ તેને ફેંકી દેવામાં આવે છે નહેરની અંદર. પરંતુ ત્રણ ડેડ બોડી છે, માં, દીકરો અને બાપ, એની તણાઈ જાય છે, પરંતુ આ નેના છે તેની ડેડ બોડી છે તે બહાર નીકળે છે અને આ ડેડ બોડી લોકો જોઈ જાય છે, પોલીસને જાણ કરે છે, પરંતુ પોલીસ આ કેસને બંધ કરી દે છે. અને ત્યારબાદ આ બે વર્ષ બાદ જે મનોજ બાવલા છે તે દારૂ પી જાય છે અને નશામાં તે બોલી જાય છે, જે વાત દિલ્હી પોલીસને પહોંચે છે અને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ આ કેસમાં પર્દાફાશ કરે છે. જે કેસ હતો કે દીકરીની હત્યા કરીને આખો પરિવાર ફરાર છે, ભાગેડુ છે, એ જ કેસમાં જાણવા મળ્યું કે આખો પરિવારને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે નવ લાખ રૂપિયા માટે. એ પણ જે વ્યક્તિ દુકાનની અંદર કામ કરતો હતો, જેના ઉપર સૌથી વધારે ભરોસો હતો અને તેને નવો ધંધો શરૂ કરવા માટે તેને પૈસા આપ્યા હતા, તેને લોન આપ્યા હતા, જે પૈસા તેને પરત નહોતા આપવા, તેના કારણે આ કરોડપતિ પરિવારને જ આખો ઉડાવી દેવામાં આવ્યો છે. આ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે આ જે રીતેશ કડિયાલ છે, મનોજ અભિષેકનો દોસ્ત, તેણે સુસાઇડ કરી લીધું હતું. તેને એવું હતું કે તે તેને કલંક છે તે દુનિયા માટે, તેણે ખૂબ ખોટું કર્યું છે, તેની પાસે હવે પૈસા નથી, તે પકડાઈ જશે, જેના કારણે તેણે સુસાઇડ કરી લીધું હતું. જ્યારે મનોજ બાવલા છે તેનું અકસ્માત થયું હતું, તો આ બે લોકોના તો મોત ઓલરેડી થઈ ચૂક્યા હતા, પરંતુ અભિષેક અને અન્ય એક વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે અને તેને જેલ હવાલે કર્યા છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે અત્યારે સમય બહુ ખરાબ છે અને આ સમયની અંદર દયા, ભાવના અને ભરોસો કોના ઉપર કરવો અને કોના ઉપર ન કરવો તે કહેવું હાલ ખૂબ મુશ્કેલ બન્યું છે. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.